ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે 2 દિવસ પછી આપણો વ્લોગ આવે છે. પાછળ જોઈ શકો છો, લાલ કોઠીનો થપ્પો પડ્યો. પેલી નાની, મોટી લાલ કોઠીઓ પડી ગયો. ગાઈઝ, માટી ગળાઈ ગઈ. આ કાઢી હતી આપણે બહાર સુકવવા માટે માટી. હવે આપણે કડવા બેહવાનું છે. આપણે મુલેટ તો કરી દઈએ આપણે. ગાઈઝ, મોટા ભાઈ બેસી ગયા કડવા માટે. દીગડા કરી દયા, સરોડી બંકો ઊંઘે ઊંઘે ચણા ખાયા.
નિહાળની ચોપડી ભણતા રંગ લાગ્યો રમતા રમતા, નિહાળની ચોપડી ભણતા એકડો ગુણતા
નતો આવડતું ત્યારે દિવેટ તારી કરતા. તો ગાઈઝ, મોટા ભાઈ ગડવાની ગાડી પર લાયા હતા, ખાલી કરવાનું ચાલુ. પિન્ટો દોડું થોડો પાછળથી. આપણે બધા ગડવા ભરેલા અંદર. અડધી ગાડી ખાલી થઈ ગઈ. કાકો રમપતર ભેગા કરી દીધા. આપણે અમારો થપ્પો લાલ ગડવાનો. અડધી ગાડી ખાલી થઈ જઈ ગયો. જોઈ શકો, મોટા ભાઈ ઉપર. આપણે લાલ ગડવાનો થપ્પો મારેલો, લાલ ટોમેટા જેવો જોઈ શકો તમે. આપણે બધા ગડવા રમપાતર પડ્યા. આ કાચા રમપાતર.